આજે આપણે દાખલા નંબર ચાર જે છે ગણીશું. દાખલાની રકમ આપી છે, આ બે પૂર્ણાંકો આપેલા છે ત્રણસો છ અને છસો સત્તાવન, એનો ગુસાઅ તમને નવ આપેલો જે છે. તો આજે ત્રણસો છ અને છસો સત્તાવન નો લસાઅ શોધવાનો છે. દાખલો ખૂબ સહેલો છે, આ પ્રકારના દાખલાઓ પરીક્ષામાં પૂછાય. ચાલો તો આપણે એકદમ સહેલી, તમને હમણાં જ શીખી જશો એ રીતે આપણે દાખલો ગણીએ. તમે દાખલો બીજો જે છે ને તમે સેજ જોઈ લેજો, મારો વિડીયો બીજો દાખલો સેજ જોશો એટલે તમને ખ્યાલ આવશે. તેની અંદર આપણે એવું સાબિત કર્યું છે કે આપણે જો લસાઅ ગુણ્યા ગુસાઅ બરાબર, જો લસા ગુણ્યા ગુસા અથવા ગુસા ગુણ્યા લસા, ગમે ત્યાં લખી શકો. કોઈ ગુસા ગુણ્યા લસા કરે, લસા ગુણ્યા ગુસા, જેમ તમારે લખવું હોય લખો. ગુણાકારમાં ગમે તેમ લખી શકાય, બરાબર. બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આપણે આ જે વાત જે છે આપણે દાખલા નંબર બે માં સાબિત કર્યું છે. દાખલો તમે જોઈ લેજો કે આ જે આપણે લખ્યું છે કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકો આપણે છે ક્લિયર કરી. ચાલો આ દાખલાની અંદર જો, આ દાખલાની અંદર કેટલો આપ્યો જે છે, આ તમને ગુસા આપ્યો છે. તો જો આ દાખલામાં તમને ગુસા કેટલો આપેલો છે? ગુસા નવ, બરાબર. બંને પૂર્ણાંકો, તો એ લખશું બંને પૂર્ણાંકો એટલે શું? બંને પૂર્ણાંકો. હવે તમને ખ્યાલ હોય તો બંને પૂર્ણાંકો ક્યાં? આ રકમ આપેલી ત્રણસો છ, બંને પૂર્ણાંકો ક્યાં? ત્રણસો છ અને બીજો કયો જે છે છસો સત્તાવન. ક્લિયર થઈ ગયું? તો બસ આ જે વાત જે છે આપણે સૂત્રની અંદર મૂકી દઈએ. તો જો આપણે લસા તમારે બીજું લસા તમારે શોધવાનો જે છે, લસા તમારે શોધવાનો છે. એટલે લસાને જો ફરી વાર આ તમારે લસાની જગ્યાએ લસા લખું છું, તો તમારે લસા ગુણ્યા ગુસા, ગુસા કેટલો આપ્યો છે? નવ, બરાબર. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકો ક્યાં? ત્રણસો છ અને છસો સત્તાવન. અહીં લખશું ત્રણસો છ ગુણ્યા છસો ને સત્તાવન. ચાલો લસા અને સૂત્રનો કરતા કરી નાખો. તો તેથી કરીને આપણે એવું લખશું લસા બરાબર જો ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન છેદમાં આ રકમ છે, છેદમાં આવશે તો નવ. તો ત્રણસો છ ને નવ વડે ભાગો તો અહીંયા આપણો સમય ન બગડે એટલે ભાગાકારમાં કરી જ રાખ્યો જે છે. ત્રણસો છ ને નવ વડે ભાગો તો ચોત્રીસ આવશે. એટલે આનો છેદ છે કેટલા વડે ઉડશે? તમારે ચોત્રીસ વડે છેદ ઉડશે. ત્રણસો છ ભાગ્યા નવ, ત્રણસો છ ભાગ્યા નવ એ ભાગાકાર કર્યો છે, ચોત્રીસ આવશે. તમે લોકો ભાગાકાર કરી જોજો. ચાલો, તો આપણી પાસે શું રહે? ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન. ચાલો, આનો ગુણાકારનું પણ મેં રફ કામ કર્યું છે કે ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન એટલે બાવીસ હજાર ત્રણસો ને અઠ્યાસી બરાબર બાવીસ હજાર ત્રણસો ને અઠ્યાસી તાનો ગુણાકાર જે આવશે, આ તો આપણે લસા મળશે. ચાલો, તો આ પ્રકારના દાખલા પૂછે, તમને ગુસા આપ્યો હોય અને તમને લસા આપ્યો હોય, તમને ગુસા શોધી શકાય. લસા અને ગુસા બંને આપ્યો હોય તો બે માંથી કોઈ પણ આપણે પૂર્ણાંકો શોધવાય તો શોધી શકાય. ટૂંકમાં અહીંયા જે આપી છે તમને ચાર વસ્તુ આપી છે, લસા, ગુસા અને બંને પૂર્ણાંકો. આ ચારમાંથી કોઈ પણ ત્રણ બાબતો આપેલી હોય તો ચોથી મળી જાય. આ રીતે તમે યાદ રાખજો. આ સૂત્ર તમે યાદ રાખવામાં પણ હું માનું ખૂબ સરળ પડશે. લસા ગુણ્યા ગુસા બરાબર આ બંને પૂર્ણાંકોનો ગુણાકાર, જે જરૂર હોય શોધી લ્યો. એકાદ બે માર્કનું પૂછે તો હું માનું છું કે આમાં તમને મુશ્કેલી પડશે. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ Maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.